જો મેઘલી રાતું એ મેહુલો વરસ્યો, વાંકડા વાંકડા ગીજીને કરતો પગે જડતો ફરીને પડતો, કાળો ઈ ભમર લોહીનો તરસો ટચલી આંગળીએ કાળુડો ડસ્યો. હે અરરર મારી રે.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવેનો ગરબો બરાબર જમ્યો ભાઈ. ચારેય બાજુ પબ્લિક ઊંચી થઈને નાચવા માંડીને એવાની અંદર એક ખૂણામાંથી ભાઈ જે વસ્તુ આવ્યું ને જોઈને કાયદેસર ભાઈ તમને પોતાને નવાઈ લાગશે, કેમ કે આખો ગરબો એટલો મસ્ત જામ્યો હતો ને ભાઈ, જોરદાર બધા લોકો નાચી રહ્યા હતા ભાઈ. કિંજલ દવેનો તમને ખબર છે અંદાજ તો કેવો છે, બધા લોકોને ઊભા કરી નાખે ને ભાઈ, એવો અંદાજ કિંજલબેન દવેનો છે ભાઈ. એટલે બધા લોકો નીચે બેઠા બેઠા ગરબા જોતા હતા, પણ જેવો જ કિંજલબેન દવે એમનો અવાજ નીકાળ્યો, એમનો સૂર નીકાળ્યો કે બધા લોકો જે બેઠા હતા ને એ બધા લોકો ઊભા થઈ ગયા ભાઈ. અને પછી એક ખૂણામાંથી જે વસ્તુ આવી ને કિંજલબેન દવે પોતે ગભરાઈ ગયા ભાઈ કે આ શું થયું. ચાલો મિત્રો, આગળ તમને વિડીયો બતાવું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો માતાજીના દિવસો ચાલી રહ્યા છે, એટલે કે નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર સાહેબ તમે ઘણા બધા વિડીયો જોતા પણ હશો કે જેમાં કિંજલબેન દવે સરસ મજાનું ગીતો ગાવતા હોય, ગીતાબેન રબારી પણ સરસ મજાના ગીતો ગાવતા હોય. તો ઘણા બધા કલાકારો છે જે સારું સારું ગીતો ગાઈ રહ્યા છે. એમાંથી અત્યારે વાત કરવામાં આવે તો આપણા કિંજલબેન દવે કે જે જોરદાર ગીત ગાવી રહ્યા હતા અને ગીત ગાવતા ગાવતા અચાનક જ એમને એવો સૂર લાવ્યો કે બધા લોકો સાહેબ બૂમા બૂમ કરવા લાગ્યા. હા, તમે વિડીયો જુઓ સાહેબ, ખરેખર તમને પોતાને એમ થશે કે ના ભાઈ હો, અંદાજ તો ખરેખર કિંજલબેન દવે જોડે જ છે. આ એકવાર સાહેબ તમે વિડીયો જુઓ અને ખરેખર તમારું દિલ ખુશ થઈ જશે. હા જુઓ.
હે અરરર મારી રે, સોના વીણતા કરડ્યો માં વિછુડો.